નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસોથી પાંત્રીસો પચાસ રૂપિયા, સિંગદાણા એક હજારથી બારસો નેવું રૂપિયા, એરંડા એક હજારથી બારસો વીસ રૂપિયા, ચણા સાતસોથી એક હજાર સિત્તેર રૂપિયા, મેથી પાંચસોથી આઠસો ત્રીસ રૂપિયા, અડદ સાતસોથી ચૌદસો રૂપિયા, મગ એક હજારથી પંદરસો પંચાવન રૂપિયા, તુવેર છસોથી એક હજાર રૂપિયા, ધાણા એક હજારથી અગિયારસો એકવીસ રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો પાંચ રૂપિયા, લસણ પાંચસોથી પાંચસો રૂપિયા, બાજરી ત્રણસો એકવીસથી પાંચસો રૂપિયા, તલ કાળા છવ્વીસોથી છવ્વીસો રૂપિયા, તલ સફેદ અગિયારસો નેવુંથી અઢારસો નવ્વાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંશીથી પાંચસો પાંસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો એકાવનથી પાંચસો ત્રીસ રૂપિયા, મગફળી સાતસોથી એક હજાર એંસી રૂપિયા, કપાસ આઠસોથી પંદરસો ત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.